નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે શિવના અર્ધનારીશ્વર અવતાર વિશે વાત કરીશું. શિવ પુરાણ મુજબ સૃષ્ટિમાં પ્રજાની વૃદ્ધિ ન થવા પર બ્રહ્મા ચિંતિત થઈ ગયા. ત્યારે જ આકાશવાણી થઈ, બ્રહ્મા, મૈથુની સૃષ્ટિ ઉત્પન્ન કરો. આ સાંભળીને બ્રહ્માએ મૈથુની સૃષ્ટિ ઉત્પન્ન કરવાનો સંકલ્પ કર્યો, પરંતુ ત્યાં સુધી શિવમાંથી નારીઓનું કુળ ઉત્પન્ન થયું ન હતું. ત્યારે બ્રહ્માએ શક્તિની સાથે શિવને સંતુષ્ટ કરવા માટે તપસ્યા કરી. બ્રહ્માની તપસ્યાથી શિવ સંતુષ્ટ થઈ અર્ધનારીનું સ્વરૂપ ધારણ કરી લીધું અને તેમની નિકટ જઈને પોતાની શરીરમાં સ્થિત દેવી શિવા શક્તિના અંશને જાગૃત કરી દીધું. આ ઘટના પછી જ સૃષ્ટિનો વિસ્તાર થયો. શું શીખવું? ભગવાન શંકરનો આ અવતાર આપણને શીખવાડે છે કે સમાજ, પરિવાર અને સૃષ્ટિના સંચાલનમાં પુરુષની ભૂમિકા જેટલી મહત્વપૂર્ણ છે તેટલી સ્ત્રીની પણ છે. સ્ત્રી તથા પુરુષ એકબીજાના પૂરક છે. એકબીજા વિના તેમનું જીવન નિરર્થક છે. અર્ધનારીશ્વર લઈને ભગવાને તે સંકેત આપ્યો છે કે સમાજ તથા પરિવારમાં મહિલાઓને પણ પુરુષોની જેમ જ સન્માન, આદર અને પ્રતિષ્ઠા મળે. તેમની સાથે કોઈ પણ પ્રકારનો ભેદભાવ ન કરવામાં આવે. મિત્રો, મારી ચેનલના video like, share and subscribe જરૂરથી કરજો. Thank you, thank you for watching.